નમસ્કાર મિત્રો, Me gujarati ચેનલ પર હું મેહુલ પ્રજાપતિ આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે UDISE પ્લસની અંદર અપડેશનની કામગીરી કરતા હોઈએ ત્યારે ઘણા બધા મોડ્યુલ આપણે ઓપન થતા નથી, આવા મેસેજ મને મળી રહ્યા છે. તે સંદર્ભે સમજૂતી બાબતે આ વિડીયો બનાવવામાં આવેલો છે. તો મિત્રો, સૌથી પહેલા તો તમે વિડીયોને પૂરો જોશો, જેથી કરીને સ્ટેપ બાય સ્ટેપ તમામે તમામ વિગત તમને સમજાઈ જાય. મિત્રો, વિડીયો તમને ગમે છે તો લાઈક અચૂક આપશો, સાથે સાથે તમારા મિત્રો સુધી શેર કરજો, જેથી કરીને તમામે તમામ શાળાના સુધી આ વિડીયો પહોંચે અને દરેકને મદદરૂપ થઈ શકાય. મિત્રો, ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને આવનાર સમયની અંદર આવા જ આપણે ટેકનિકલ સપોર્ટ માટેના વિડીયો બનાવીએ અથવા તો અન્ય જે મોડ્યુલ એક્ટિવ થવાના છે તેના પ્રેક્ટિકલ વિડીયો બનાવીએ ત્યારે નોટિફિકેશન તમને મળી જાય અને સીધો તમને આ વિડીયો જોઈને કામગીરી સરળતાથી કરી શકો. ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. તો મિત્રો, UDISE પ્લસની અંદર અત્યારે હાલ આપણે પ્રોગ્રેશન મોડ્યુલને અપડેટ કરવાની કામગીરી શાળા કક્ષાએ ચાલી રહી છે. ઘણા બધા મિત્રો આ કામગીરી કરી પણ રહ્યા છે અને ઘણા બધા મિત્રોએ આ કામગીરીને પૂર્ણ કરી લીધી છે. આવા સંજોગોમાં મિત્રો, વર્ષ બે હજાર ચોવીસ પચીસ દરમિયાન ગયા વર્ષના જેટલા પણ બાળકો તમારી શાળાની અંદર હતા તે તમામે તમામ અપડેટ થઈ અને સેમ સ્કૂલની અંદર અપડેટ થઈ ગયા હશે અને જેટલા પણ બાળકોને તમે એલસી આપી દીધા છે અથવા તો અન્ય શાળામાં ગયેલા છે તે તમામે તમામ બાળકો પણ તમારી યાદીમાંથી રિમૂવ થઈ ગયા છે. તો એવા સંજોગોમાં તમામે તમામ બાળકો ઇમ્પોર્ટ મોડ્યુલમાં જતા રહ્યા છે. જ્યારે પ્રોગ્રેશન મોડ્યુલમાં તમામે તમામ બાળકોને અપડેટ કરવાની કામગીરી સંપૂર્ણ પૂરી થઈ જાય છે અને તમે ફાઇનલ સબમિશન આપી દો છો, ત્યાર પછી જ તમારે ઇમ્પોર્ટ મોડ્યુલ એક્ટિવ થશે અને એ દરમિયાન તમારી શાળામાં હવે નવીન આવેલા બાળકોને બીજી શાળાએ ટીસી આપેલું હશે, એ સિલેક્ટ કર્યું હશે એટલે ઇમ્પોર્ટ મોડ્યુલમાં આવ્યા હશે અને તમે તમારી શાળામાં ઇમ્પોર્ટ કરી શકશો. તમારી શાળામાંથી જતા રહેલા વિદ્યાર્થીઓ ઇમ્પોર્ટ મોડ્યુલમાં જતા રહ્યા હશે અને જે તે શાળા પણ પોતાની શાળામાં ઇમ્પોર્ટ કરી શકશે. આમ પરસ્પર આ કામગીરી જ્યારે પ્રોગ્રેશન મોડ્યુલની અપડેટની કામગીરી પૂર્ણ થઈ જાય છે ત્યાર પછી ઇમ્પોર્ટ મોડ્યુલની કામગીરી શરૂ થશે. હવે મિત્રો, એ કામગીરી જ્યારે પૂર્ણ થઈ જાય છે, તમામે તમામ બાળકો જ્યાં પણ જે શાળામાં એલસી લઈને ગયા છે તમામે તમામે ઇમ્પોર્ટ થઈ જાય છે, ત્યાર પછી તમારે ઈપીજીપી અને એફપી પ્રોફાઇલને અપડેટ કરવાની થશે. એ કામગીરી પૂર્ણ કરી લેશો ત્યાર પછી ધોરણ એક અને બાલવાટિકાની અંદર નવીન પ્રવેશ મેળવેલ બાળકોને અપડેટ કરવાના એટલે કે એન્ટ્રી કરવાની થશે. આમ મિત્રો, સિક્વન્સલી સૌથી પહેલા તમારે પ્રોગ્રેશન મોડ્યુલને અપડેટ કરવાનું થશે, ત્યાર પછી ઇમ્પોર્ટ મોડ્યુલને અપડેટ કરવાનું થશે, ત્યાર પછી પ્રોફાઇલ અપડેટ કરવાની થશે અને ત્યાર પછી ધોરણ એક અને બાલવાટિકામાં નવીન પ્રવેશ મેળવેલ બાળકોની એન્ટ્રી કરવાની થશે. આમ આ રીતે સિક્વન્સલી આ કામગીરી પૂર્ણ કરવાની છે. જો તમે એક પણ કામગીરી પૂર્ણ નહીં કરો તો બીજું આગળનું મોડ્યુલ ઓપન થશે નહીં. જેમ જેમ તમે કામગીરી પૂર્ણ કરતા જશો તેમ તેમ આગળના મોડ્યુલ ઓપન થતા જશે એટલે કે એક્ટિવ થતા જશે. ખાસ નોંધ રાખજો મિત્રો, ઘણા બધા મિત્રોને પ્રશ્નો થતા હોય છે કે આ મોડ્યુલ ઓપન નથી થતું હાલ, તો એ બધી જ બાબતો આના સંદર્ભમાં છે. તો તમે સિક્વન્સલી કામ કરતા રહેશો તો આ કામગીરી પૂરી થઈ જશે. આ સિવાય મિત્રો, કોઈ પણ પ્રશ્નો જણાતા હોય તો ચોક્કસથી કમેન્ટ કરજો, જેથી કરીને વિડીયો બનાવીને સમજૂતી આપી શકાય. તો મિત્રો, આજના વિડીયોમાં આટલું જ હતું. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી આભાર. Thank you very much.